અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના પંચશીલ સોસાયટી સહિતના વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગની કડક કાર્યવાહી શરૂ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની વાત કરવામાં આવે તો આજે સવારે 7:30 વાગ્યાથી જ પીજીવીસીએલ દ્વારા 20થી વધુ ફોર વ્હીલનો કાફલા સાથે વીજ ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. આજે સવારે 7:30 વાગ્યાથી લઈને તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પીજીવીસીએલનો કાફલો ત્રાટક્યો હતો, જેને લઈને વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો.